જય શ્રી કૃષ્ણ. ShriKrushnashray ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે Punarvasu નક્ષત્રના જાતકો વિશે માહિતી મેળવીશું. આ નક્ષત્રમાં જન્મ લેનાર જાતક આધ્યાત્મિક પ્રકૃતિ ધરાવે છે. તેઓમાં થોડી દૈવીય પ્રતિભા પણ હોય છે. તેઓની સ્મરણ શક્તિ ખૂબ જ તેજ હોય છે. આ નક્ષત્રના જાતકો ખૂબ જ મિલનસાર હોય છે. તેઓ બધાને પ્રેમ કરે છે. તેઓને ક્યારે પણ આર્થિક સમસ્યાઓ નડતી નથી અને તેઓનું જીવન સમૃદ્ધિથી ભરેલું હોય છે. જો આપ Punarvasu નક્ષત્રના જાતક હોય તો આપને આપના વ્યક્તિત્વ વિશે જાણી શું લાગ્યું તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આપને આ માહિતી ઉપયોગી જણાય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.